નમસ્કાર મિત્રો. મિત્રો, આ ગઢવીની દીકરી, એક નાનકડી દીકરી હાલ ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે. તેમનો ખાલી મધુર અવાજ તમે સાંભળો મિત્રો, જોરદાર અવાજ છે તેમનો અને તેમણે જોરદાર સોંગ પણ ગાયું છે જે હાલમાં ટ્રેન્ડિંગમાં છે. અને આ બેન જે ગાયન ગાશે એ હવે ટ્રેન્ડિંગ જ ચાલશે એવું તો લાગી જ રહ્યું છે, કેમ કે આટલી નાની ઉંમરે આવો જોરદાર અવાજ અને આવા સુરે ગાવું કંઈ સહેલી વાત તો નથી. અને મિત્રો, કયું ગાયન ગાયું છે અને આ સિંગરનું નામ શું છે એ હું તમને આગળના વિડીયોની અંદર કહીશ. એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સિંગરનું નામ છે દેવલબેન ગઢવી. મિત્રો, જોરદાર સિંગર છે, ખાલી તમે એક વખત તેમનો અવાજ સાંભળો. અને કયું સોંગ ગાયું હતું કે એકવાર આવો વાલમ મળવા મલકમાં, જોરદાર સોંગ ગાયું છે મિત્રો. ખાલી તમે એક વખત તેમનો અવાજ સાંભળો મિત્રો. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો અને વિડીયો જો સારો લાગે તો આ બેન માટે એક નાનકડી કોમેન્ટ કરી દેજો અને આ બેનને સપોર્ટ પણ કરજો.